નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધોરાજી ફરેણી રોડ ઉપર સફુરા નદીમાં ઘણા દિવસ થયા મગર આવી ચડે. ધોરાજી ફરેણી રોડ ઉપર સફુરા નદીના વહેણમાં મગર આવી ચડતા સ્થાનિકોમાં ભય ફેલાયો. રાતે ફરેણી રોડ ઉપર આવેલ સફુરા નદીના વહેણમાં મગર કાંઠે આવી ચડતા સ્થાનિકોએ હિંમત કરી મગરને પકડી પાડી. સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા ફોરેસ્ટ ઓફિસર સહિત સ્થાનિક પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો. મહાકાય મગરને ફોરેસ્ટ વિભાગ દ્વારા સહી સલામત જંગલમાં છોડવાની કામગીરી હાથ ધરી. જયંત વિઝુડા, કલમયુદ્ધ સમાચાર, ધોરાજી.
આપનું નામ?
Niharika Pandya, range forest officer, Dhoraji.
બેન, જે આ રેસ્ક્યુ માટે સ્ટાફ જે તમને જાણ કરવામાં આવી હતી, કઈ બાજુથી પકડવામાં આવી અને ક્યાં મૂકવામાં આવશે?
આજ રોજ અંદાજિત દસથી સાડા દસની વચ્ચે ધોરાજીની અંદર સિટી વિસ્તારમાં ફરેણી રોડ ઉપર સફુરા નદીનું જ્યાં વહેણ નીકળે છે ત્યાંથી સ્થાનિક લોકોનો કોલ આવેલ કે આ રીતની એક મગર તણાઈને આવેલ છે, જેને તે લોકોએ પકડીને રાખેલ હતી અને અમને તુરંત જાણ કરતા અમારી ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી, તેમજ અમારી સાથે પોલીસ સ્ટાફ પણ પબ્લિક કંટ્રોલ કરવા માટે પહોંચેલ હતો. અમે લોકોએ તેનું રેસ્ક્યુ કરી અને હવે પછી તેને અમારા વન વિભાગના જે તે ડેમ છે તેની અંદર એને મુક્ત કરવામાં આવશે.
બેન, કેવડી મગર છે?
મગર અપુખ્ત વયની હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે.